સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નવરાત્રી પર્વને લઈને Surat સિવિલ હોસ્પિટલ સજ્જ. નવરાત્રીની ઉજવણીને ધ્યાનમાં રાખીને Surat સિવિલ હોસ્પિટલ તંત્ર સુસજ્જ થઈ ગયું છે. નવ દિવસ સુધી ખેલૈયાઓ ગરબા રમવાના માહોલમાં હોય ત્યારે કોઈ પણ તાત્કાલિક ઘટના, જેમ કે આગ, રોડ અકસ્માત અથવા ગરબા રમતી વખતે લોકોના ઢળી પડવાના કેસો સામે ઝડપથી પ્રતિક્રિયા કરવા માટે તંત્ર તૈયાર છે. સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા આપાતકાલીન સેવાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, તેમજ મેડિકલ સ્ટાફ અને આરોગ્ય સજ્જતા વધારવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. એનસીએફસી બુલેટિન અને એમ્બ્યુલન્સ સેવાઓની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. Surat સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ જણાવ્યું કે નવરાત્રી દરમિયાન અકસ્માતો અટકાવવા માટે આપણે લોકોમાં સજાગતા અને સલામતીના પગલાં લેવા માટે પ્રોત્સાહન આપવું જરૂરી છે. આ વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખીને લોકો નિઃશંક રીતે નવરાત્રિની ઉજવણી કરી શકે છે અને જો કોઈ આવી ઘટના બને તો ઝડપથી સારવાર મળી શકે.
Surat સિવિલ હોસ્પિટલમાં આમ તો ટ્વેન્ટી ફોર બાય સેવન બધી જ જાતની ઇમરજન્સીઓને મેનેજ કરવા માટે સંપૂર્ણ સુવિધાઓ છે અને એમાં ખાસ કરીને, વિશેષ કરીને અત્યારે જે નવરાત્રિનો પર્વ આજથી ચાલુ થયું છે, એના માટે પણ નવરાત્રિને લાગતા વળગતા જેટલે પણ કોઈ પણ કોઈ પણ જાતની ઇમરજન્સી હોય, ટ્વેન્ટી ફોર બાય સેવન અહીંયા બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. જે કેઝ્યુઅલ્ટી ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરો છે, એમને પણ સૂચના આપવામાં આવી છે કે નવરાત્રિને લાગતા વળગતા કોઈ પણ ઇમરજન્સી હોય, વિવિધ વિભાગોના ડૉક્ટરો સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત રીતે એની સારવાર અપાવવાની છે. અને જો ભગવાન ન કરે કોઈ એવી અનિચ્છનીય ઘટના બને છે, તો એના માટે પણ સ્ટાફ વધારી શકાય તાત્કાલિક રીતે અને ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ તાત્કાલિક રીતે બોલાવીને સંપૂર્ણ રીતે એ જે વધારાનું પણ ઇમરજન્સી આવી જાય તો એને પણ ટેકલ કરી શકાય એવી પૂર્ણ રીતે તૈયારીઓ છે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.